નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું રાજા માનસિંહજી ઝાલા ધાંગધ્રા. ધાંગધ્રા રાજ્યના શાસક રાજા રણમલસિંહજી બાવાના અવસાન બાદ માનસિંહજી બીજા ગાદીએ આવ્યા, જેઓ રઘુનાથસિંહજી તરીકે ઓળખાતા હતા. તેમનો જન્મ 1839માં રોજ થયો હતો. તેઓ અંગ્રેજી કેળવણી લઈ શક્યા ન હતા, પરંતુ તેમણે ગુજરાતી, ઉર્દુ, ફારસી અને સંસ્કૃત થોડું થોડું શીખ્યું હતું. પછી તેમણે અંગ્રેજી ઉપર પણ પ્રભુત્વ મેળવ્યું હતું. તેમના પિતા રાજા રણમલસિંહજીના અવસાન પામ્યા બાદ ત્યારે 16/10/1869ના રોજ તેઓ ગાદીએ બેઠા. ગાદીએ બેસીને તેમણે ખેડૂતોની સ્થિતિ સુધારવા ભાગબટાઈ નામની પ્રથા રદ કરી અને તેમની જગ્યાએ વિઘોટી પ્રથા અથવા ખાતાવહી પ્રથા શરૂ કરી. લોકોના આરોગ્યને લક્ષ્યમાં રાખીને તેમણે ઈસવીસન 1870માં દવાખાનું શરૂ કર્યું, જેનાથી રાજ્યની પ્રજાને ખૂબ જ લાભ થયો હતો. તેઓ ઈસવીસન 1877માં સ્ટાર ઓફ ઇન્ડિયા અને સર ઇકબાલ મેળવ્યો હતો. તારીખ 2/11/1878ના રોજ ધાંગધ્રા ઝાલાવાડ પ્રાંતના મદનીશ પોલિટિકલ એજન્ટ કેપ્ટન સ્ટેના હાથમાં હોસ્પિટલનો પાયાનો નખાયો, જે હોસ્પિટલનું નામ પ્રિન્સ ઓફ વેલ્સ હોસ્પિટલ ત્યારે રાખવામાં આવ્યું હતું. તારીખ 14/11/1882ના રોજ રાજસીતાપુર ગામે બાઈ રાજબા તેમના માતૃશ્રીના નામે દવાખાનું ખોલ્યું. ઈસવીસન 1889માં વિક્ટોરિયા જ્યુબિલી કન્યાશાળાનો પાયો નાખવામાં આવ્યો. માનસિંહજીની જેલ વખણાતી હતી. પોલિટિકલ એજન્ટ કર્નલ વુડે તેના વખાણ કર્યા હતા અને કહ્યું હતું કે આવી જેલમાં આખા કાઠિયાવાડમાં જોઈ નથી. તારીખ 14/3/1888ના રોજ જ્યુબિલી ગર્લ્સ હાઈસ્કૂલને ખુલ્લી મૂકી હતી. ઈસવીસન 1889 ને 88ના દુષ્કાળ વખતે પ્રજાને અનેક જાતની રાહતો આપી રાહત કામો ખોલ્યા હતા. આ દુકાળ વખતે પહેલાં તેમણે ગણતરી કરાવી કે ક્યાં ઠેકાણે કયા લોકો ભૂખમરો ભોગવી રહ્યા છે તે મુજબ આયોજન કર્યું હતું. એ પછી હળવદ, સોલડી, સુખપર, રાજસીતાપુર, મેથાણ, ટીકર, ઉમરડા, સરલા અને ધાંગધ્રામાં રાહત કામો ચલાવી પ્રજાને અનાજ આપ્યું હતું. માનસિંહજીએ ફગલુ નદી પર 75,000ના ખર્ચે પથ્થરનો પુલ બનાવી તેનું નામ જેમ્સ ફર્ગ્યુસન પુલ રાખ્યું હતું. ધાંગધ્રા રાજ્યની વસ્તી ઈસવીસન 1881માં 99,686, ઈસવીસન 1991માં 1,03,754, ઈસવીસન 1901માં 70,880, ઈસવીસન 1911માં 79,142, ઈસવીસન 1921માં 88,406, ઈસવીસન 1931માં 88,961ની હતી અને ધાંગધ્રા શહેરની વસ્તી ઈસવીસન 1881માં 12,304, ઈસવીસન 1891માં 15,209, ઈસવીસન 1901માં 14,770, ઈસવીસન 1911માં 14,900, ઈસવીસન 1921માં 17,526 અને ઈસવીસન 1931માં 17,538ની હતી. ઈસવીસન 2001માં ધાંગધ્રા શહેરની વસ્તી 70,663ની હતી. માનસિંહજીએ રાજ્યને ખૂબ પ્રતિષ્ઠા અપાવી શણગાર્યું. લાઇબ્રેરી, દવાખાનું, નિશાળો, ધર્મશાળાઓ, સડકો, બંગલા અને પુલ બાંધી પ્રજાવત્સલ ઉદાહરણ પૂરું પાડ્યું છે. શહેરમાં સુધરાઈની પણ સ્થાપના કરી. દિવાન અને ભયાતી કોર્ટ તેમજ રાજ્યમાં હતી. તેની અપીલો હજુર કોર્ટમાં પણ પોતે જ સાંભળે. મેઘુપુર, માનપુર, હરિપુર, મંગલપુર નામે ચાર ગામ તેઓએ વસાવ્યા હતા. તેમના રાજ્યમાં કુલ 125 ગામ હતા. માનસિંહજીએ હિન્દી, ગુજરાતી કાવ્યો રચ્યા હતા. તેઓ ઈસવીસન 1900માં અવસાન પામતા અજીતસિંહજી બાવાએ ગાદીએ આવ્યા. તો મિત્રો, આ હતો રાજા માનસિંહજી ઝાલા ધાંગધ્રાનો ઇતિહાસ. હવે આ કડીને આપણે અહીંયા વિરામ આપીએ છીએ અને કાલે મળીશું આપણે કોઈક નવી કડી સાથે. ત્યાં સુધી સૌ મિત્રોને મારા નમસ્કાર.